માની પાસે શબ્દોની જરૂરત જ નથી હોતી. એની પાસે શબ્દની કોઈ જરૂર નથી. કેવલ બાળકનો ચહેરો જુએ અને ભાવ આપી. સ્વામી રામકૃષ્ણ પરમહંસ માં ભગવતી કાલીના પરમ ઉપાસક હતા. આજે પણ તમે કલકત્તામાં જાઓ તો એ દક્ષિણ કાલીનું મંદિર છે કલકત્તામાં. એની કથા એવી છે કે એ મંદિરનું નિર્માણ ચતુર્થ વર્ણની રાણીએ કરાવેલું હતું અને ચતુર્થ વર્ણની રાણી દ્વારા મંદિર બનાવવામાં આવ્યું, માં મહાકાલીની પ્રતિષ્ઠા કરવામાં આવી, પરંતુ કોઈ બ્રાહ્મણ પૂજા કરવા માટે તૈયાર નહોતો. કેમ? કારણ કે ચતુર્થ વર્ણની વ્યક્તિ દ્વારા નિર્માણ કર્યું છે, કોઈ બ્રાહ્મણ એની પૂજા કરવા તૈયાર નહીં. સમાચાર મળ્યા રામકૃષ્ણ પરમહંસને. રામકૃષ્ણ પરમહંસે કહ્યું કે કોઈ ભલે પૂજા કરવા તૈયાર થાય ન થાય, હું પૂજા કરીશ. કેમ? કારણ કે ભલે બનાવનાર વ્યક્તિ ચતુર્થ વર્ણનું છે, મારી મા તો ચતુર્થ વર્ણની નથી. જે અંદર બેઠી છે, જે આદ્યશક્તિ પરાંબા મહાકાલી બેઠી છે, એ તો કોઈ ચતુર્થ વર્ણની નથી ને. હું પૂજા કરીશ. અને રામકૃષ્ણ પરમહંસ માની પૂજા કરવા માટે આવે છે. આજે એ સ્વરૂપને આજે પણ જોઈએ તો આપણું મન મોહી લે છે. આપણને એમ લાગે કે હમણાં બોલશે, હમણાં બોલશે, હમણાં બોલશે, એવી માની મૂર્તિ છે. એવી મૂર્તિ મહાકાલીની ત્યાં છે. આપણને એમ લાગે કે હમણાં બોલશે, હમણાં બાથમાં લઈ લેશે, હમણાં ચુંબન કરશે, એવી માની સુંદર પ્રતિમા પ્રથમ વખત જોઈ રામકૃષ્ણ પરમહંસ. અને બાલ સહજ સ્વભાવથી મા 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 કરતા રડવા લાગ્યા છે, પોકાર કરવા લાગ્યા, ચરણમાં પડ્યા માના, ખૂબ રડ્યા અને કહ્યું કે માં, જ્યાં સુધી તું બોલીશ નહીં ને ત્યાં સુધી હું તારી પૂજા કરીશ. તું બોલ, તું મારી સાથે વાતચીત કર.
વારંવાર પોતાનો હાથ માં ભગવતી મહાકાલીના નાક આગળ લઈ જાય કે માના શ્વાસ ચાલુ થયા કે નહીં. પોતાનો કાન માની છાતી ઉપર મૂકે કે ધબકારા સંભળાય છે કે નહીં. પોકાર કર્યો છે અને કહ્યું છે કે જ્યાં માં કહીને પોકાર કરવામાં આવે ને પછી માં છુપાઈ શકતી નથી સાહેબ, માં છુપાઈ ના શકે. એક વખત જીવ જ્યાં માં કહીને પોકાર કરે પછી માં છુપાઈ નથી શકે. નાનકડું બાળક હોય, આપણે તો એ જોયું છે ઘરની અંદર, પહેલાના યુગની અંદર કે નાનકડું બાળક હોય ને માં ગોળિયામાં સુવડાવી અને જુએ કે બરોબર ઘસઘસાટ સૂઈ ગયું છે, લા ત્યાં સુધી કપડાં ધોઈ આવું. આમ વિચારી અને માં કપડાં લઈને તળાવે કે કુએ ધોવા માટે આવે. બાળક ઘરે ગોળિયામાં સુવડાવ્યું છે અને માં તળાવે કપડાં ધોવા માટે આવે છે. પણ જ્યાં અહીંયા એનું બાળક જાગી જાય, રડવા લાગે, ત્યાં તે માની છાતીમાં તરત જ શું થવા લાગે છે? બળતરા બળવા લાગે. તુરંત જ એની છાતી બળવા લાગે અને એને ખબર પડી જાય કે મારું બાળક જાગી ગયું છે. માં કહીને જ્યાં પોકાર કરવામાં આવે છે પછી માં છુપાઈ શકતી નથી. આ માતૃત્વ એવું છે. શ્રીમદ ભાગવતમાં એનું સુંદર વર્ણન છે કે જ્યારે ભગવાન કૃષ્ણ કાલિય નાગનું દમન કરવા માટે જાય છે, એ દિવસે બલરામજી સાથે નથી આવ્યા, એકલા કૃષ્ણ જ આવ્યા છે. અને ગેડી દડાની રમત, એમાં પહેલો દાવ કૃષ્ણએ લીધો ને દડો ગયો કાલિયા રથની અંદર. કૃષ્ણ છલાંગ મારીને આવ્યા છે અને એ કાલિયાએ જ્યાં કૃષ્ણનો ભરડો લીધો અને ભરડો લઈ અને કૃષ્ણને યમુનાની સપાટી ઉપર લાવીને મૂક્યા. અહીંયા કાલિય સાથે જ્યાં પ્રભુ યુદ્ધની શરૂઆત કરે એ પહેલા યશોદાજીની છાતી બળવા લાગી છે. અને યશોદાજીએ તુરંત નંદ બાબાને કહ્યું કે મારી છાતી બળે છે, નિશ્ચિત કૃષ્ણ ઉપર કંઈક સંકટ આવ્યું છે.
નિશ્ચિત મારો દીકરો કંઈક મુસીબતમાં છે, ચાલો. અને મા યશોદા, નંદ બાબા, દાઉ અને સંપૂર્ણ વ્રજવાસીઓને લઈને યમુનાના કિનારે આવે છે અને જુએ છે તો કાલિય કૃષ્ણનો ભરડો કરીને બેઠો છે. અને એ સમયે કૃષ્ણ કૃષ્ણ કરતા યમુનાને જોયા વગર છલાંગ મારવા માટે જો કોઈ તૈયાર થઈ તો તે મા યશોદા. એ મા માતૃત્વ એક અનોખું ચીજ બનાવી છે પરમાત્મા. માં કહેવામાં આવે ત્યાં માં પછી છુપાઈ શકતી નથી. એટલે તો કહ્યું છે ને, અંબા અભય પદદાયિની રે,
અંબા અભય પદદાયિની
રે, અંબા અભય પદદાયિની રે,
અંબા અભય પદદાયિની રે.
શ્યામા સાંભળજો સાદ ભીડ ભંજની,
શ્યામા સાંભળજો સાદ ભીડ ભંજની.
હે અંબા અભય પદદાયિની રે,
અંબા અભય પદદાયિની
રે, હિંડોળે હિંચકે રે,
હિંડોળે હિંચકે
હિંચકે આશાપુરી માત ભીડ ભંજની,
હિંચકે આશાપુરી માત ભીડ ભંજની.
હે અંબા અભય પદદાયિની રે,
અંબા અભય પદદાયિની
રે, સખીઓ સંગાથે કરે ગોઠણી રે,
સખીઓ સંગાથે કરે ગોઠણી રે.
આવી આઠમની રાત ભીડ ભંજની,
આવી આઠમની રાત ભીડ ભંજની.
હે અંબા અભય પદદાયિની રે,
અંબા અભય પદદાયિની
રે. મા ભગવતી બેઠી છે આરાસુરની અંદર અને એ આરાસુરની ગિરિકંદરાઓની અંદર એ ગબ્બર તો કહો માનો રથ.
જડિત હેમ હિંડોળો માં ભગવતી આદિ શક્તિ વિરાજિત છે અને માની નવ દુર્ગા ભેગી મળી હિંચકો નાખી રહી છે. સખીઓ સંગાથે માં વાત કરી રહી છે અને એ સમયે આઠમની એ રાત, અને આઠમની રાતે અહીંયા તો માં પોતાની સખીઓ સાથે ગોઠડી કરીને બેઠી છે, હેમ હિંડોળ હિંચી રહી છે અને ત્યાં એવે સમયે આકાશથી રે
સમય આકાશથી
આવ્યો કરુણ પોકાર ભીડ ભંજની.
આવ્યો કરુણ પોકાર ભીડ.
હે આવ્યો કરુણ પોકાર ભીડ ભંજની.
આવ્યો કરુણ પોકાર ભીડ ભંજની.
હે અંબા અભય પદદાયની રે.
અંબા અભય પદદાયની રે.
હે કોણે બોલાવી મુજને રે?
કોણે બોલાવી મુજને રે?
કોણે કર્યો મને સાદ ભીડ ભંજની?
કોણે કર્યો મને સાદ ભીડ ભંજની?
અંબા અભય પદદાયની રે.
અંબા અભય પદદાયની રે.
એ વખતે એક કરુણ પોકારમાં ભગવતીએ સાંભળી છે અને માએ પોતાની સખીઓને પૂછી લીધું કે આ કરુણ પોકાર મને કોને કર્યો, મને કોને સાદ દીધો? અને એ પોકાર ભલે અહીંયા માં પોતાની સખીઓ સાથે વાતો કરી રહી છે, ગોઠડી માંડીને બેઠી છે, પણ એ કરુણ પોકારમાં ભગવતીના કાનમાં પહોંચ્યો છે અને એ કરુણ પોકાર માએ સાંભળ્યો છે. હે મત દરિયે તો ફાન મારે,
મત દરિયે તો ફાન મારે,
ડૂબે વણિકનું વાણ ભીડ ભંજની.
ડૂબે વણિકનો વાણ ભીડ ભંજની.
એક વણિક વેપાર કરીને નીકળ્યો છે વાણની અંદર અને એક કોયલાનો ડુંગર માં ભગવતી હરસિદ્ધ ભવાનીના બેસણા અને એ દરિયાની નજીક વાણ આવી વાયુ ભયંકર વાઈ રહ્યો છે, વીજળી ગર્જનાઓ કરી રહી છે, દરિયો હિલોળે ચડ્યો છે. એમ લાગે છે કે હમણાં નાવને લઈને ડૂબશે, હમણાં નાવને લઈને ડૂબશે. બચવાનો કોઈ આરો દેખાયો નહીં. અને એ વણિકે પછી બે હાથ ઊંચા કરી અને માં કહીને પોકાર કર્યો. અને જ્યાં માં કહીને પોકાર કર્યો ત્યાં તો ત્રિશૂલ લીધું મારે હાથ મારે,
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 તાર્યું વણિકનું વાણ ભીડ ભંજની,
તાર્યું વણિકનું વાણ ભીડ ભંજની,
અંબા અભય પદ દાયની રે,
અંબા અભય પદદાયિની રે,
સખીઓ લાગી બધી પૂછવા રે,
સખીઓ લાગી બધી પૂછવા રે,
ક્યારે કીધા પરયાણ ભીડ ભંજની,
ક્યારે કીધા પરિયાણ ભીડ ભંજની,
અંબા અભય પદ દાયની રે,
અંબા અભય પદદાયિની રે.
મા ભગવતી જ્યાં પોકાર સાંભળ્યો, ત્રિશૂલ લઈને ઊભી થઈ ગઈ તુરંત. સખીઓએ પૂછ્યું કે માં ક્યાં ચાલ્યા, ક્યાં પ્રયાણ કર્યા? માએ કહ્યું હમણાં જવાબ આપવાના સમય નથી, વાત બધી પછી પૂછજો રે, અત્યારે મારો દીકરો મુસીબતમાં છે, આવીને તમને કહીશ ક્યાં જઉં છું, ક્યાં ગઈ હતી, શું કર્યું, અત્યારે કોઈ વાત નહીં. અને એ માં ભગવતી આવી અને એ વણિકના વહાણને વહાણવટી બની અને બહાર લાવી છે. હે અંબા અભય પદદાયિની રે,
અંબા અભય પદદાયિની રે,
અંબા અભય પદદાયિની રે,
અંબા અભય પદદાયિની રે.
માં માતૃત્વ એ છાનું રહી જ ના શકે સાહેબ. એક વખત તમે માં કહીને પોકાર કરો ને પછી માં છાની ન રહી શકે, છુપાઈ શકે જ નહીં. અને રામકૃષ્ણ પરમહંસે માં કહીને પોકાર કર્યો. હવે ક્યાં સુધી છુપાઈને રહે? તુરંત માં પ્રગટ થાય છે. રામકૃષ્ણ પરમહંસને પોતાના ખોળામાં લીધા છે અને માં પોતાના બાળકને જે પ્રેમ ભર્યા હાથથી વાત્સલ્ય કરે એમ રામકૃષ્ણ પરમહંસને વાત્સલ્ય સભર હાથમાં ભગવતી ફેરવી રહ્યા છે. પછી તો નિત્યનો ક્રમ, રામકૃષ્ણ પરમહંસ પૂજા કરવા માટે આવે, દરવાજો બંધ કરી દે, પૂજાની જે કંઈ પણ સામગ્રી હોય તે માના આગળ ધરી દે અને પછી માં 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 કહીને પોકાર કરે. એ માની મૂર્તિના નાક પાસે પોતાનો હાથ લાવે, જ્યાં સુધી શ્વાસ શરૂ ન થાય ને ત્યાં સુધી પૂજા શરૂ નહોતા કરતા. હાથ લાવે ને જુઓ કે હવે માના શ્વાસ ચાલુ થયા છે. હૃદય પર મસ્તક મૂકે, કાન રાખે અને જુએ કે માના ધબકારા સંભળાઈ રહ્યા છે. પછી માની પૂજા શરૂ કરતા. આ રીતે રામકૃષ્ણ પરમહંસે માની સેવા કરી, પૂજા કરી. કહ્યું છે ને કે કર્મની પીડા દરેકને ભોગવવી પડતી હોય છે. કાલ, કર્મ અને સ્વભાવ, આ ત્રણ બતાવ્યા છે. એમાં કર્મ, પૂર્વજન્મનું એવું કંઈક કર્મ હશે સંચિત, પરિણામ સ્વરૂપ રામકૃષ્ણ પરમહંસને કેન્સર થયું છે. ખૂબ પાછલી અવસ્થાની અંદર, જો કે પોતે પરમહંસ છે, પણ જે શરીરની પીડા છે એ તો ભોગવવી પડે છે અને ભોગવે જ છૂટકો છે. આ જન્મમાં તમે નહીં ભોગવો તો પછી આવતા જન્મમાં તમારે ભોગવવું પડશે. ભગવાન જગન્નાથના એક પરમ ભક્ત થયા અને ભગવાન જગન્નાથના એક પરમ ભક્તનું નામ છે માધવદાસ. ભગવાનના અનન્ય ભક્ત થયા માધવદાસ. એ માધવદાસ યુવાવસ્થાની અંદર એમણે એમની પત્ની પ્રત્યે બહુ રાગ હતો, બહુ પ્રેમ હતો. એમની પત્નીને ખૂબ ચાહતા, પ્રેમ કરતા.
બન્યું એવું કે કંઈક કાલક્રમની ગતિના કારણે પત્ની મૃત્યુ પામી અને સંસાર પ્રત્યે એમને વૈરાગ્ય થઈ. વૈરાગ્ય થયા બાદ એ માધવદાસ બધું છોડી અને જગન્નાથપુરીમાં આવી ગયા. સમુદ્રના કિનારે બેઠા છે, ભૂખ્યા તરસ્યા, કેવલ હાથની અંદર માળા છે અને ભગવાનના મહામંત્રનો જપ કરે છે. ભગવાન જગન્નાથનો મહામંત્ર છે હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. આ મહામંત્ર છે, આનો જપ કરે છે. 3 દિવસ ને 3 રાત્રિ થઈ છે, કંઈ જમ્યા નથી, કેવલ હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે જપ કરે છે. અને નિયતિનો નિયમ છે સાહેબ, પરમાત્માની પ્રતિજ્ઞા છે જગન્નાથ કે ભલે આ જગતના પ્રાણીને હું ભૂખ્યા ઉઠાડતો હોઈશ, પણ ક્યારે કોઈને ભૂખ્યો સુવડાવતો. બધાને જમાડવાની જવાબદારી જગન્નાથની છે. બધાના એક નાથ અને તે છે જગન્નાથ. નિયતિનો નિયમ છે કે 3 દિવસ સુધી તમે જ્યારે ભૂખ્યા રહો છો ત્યારે આકાશ ફાડીને પણ તમારા આગળ અન્ન આવે આવે ને આવે. ત્રીજા દિવસે ગમે ત્યાંથી આકાશ ફાડીને પણ રોટલો તમને મળે મળે ને મળે.